ભરૂચના જંબુસર ખાતે કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માટે જિલ્લા કલેક્ટર પણ તેમના સહપરિવાર સાથે પહોંચ્યા હતા. શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે શિવ મંદિરોમાં ભક્તો દ્વારા પોતાના ભોળેનાથને મનાવવા માટે પ્રાર્થનાઓ શરૂ થઈ છે, ત્યારે ભરૂચ જિલ્લા કલેક્ટરે કાવી કંબોઈ ખાતે આવેલા સ્તંભેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા સહિત સહપરિવાર સ્તંભેશ્વર મહાદેવના દર્શન માટે પહોંચ્યા હતા. ગુજરાતનું મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઈ સ્તંભેશ્વર મહારાજ મહાદેવ મંદિર ખાતે જ્યાં દરિયાદેવ દિવસમાં બે વખત શિવલિંગને અભિષેક કરે છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સ્તંભેશ્વર મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે આપણે Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ ગામમાં સ્થિત છે. આ જગ્યા ઉપર નવ નદીનો સંગમ થાય છે અને આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરેલો અને ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કર્યા પછી આ જગ્યાએ ભગવાન સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના કરી. જ્યારે ભગવાન સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના થઈ તે વખતમાં પૃથ્વીના બ્રહ્માંડના તમામ દેવી દેવતા, અસુર, ગંધર્વ, નાગ બધા જ ભેગા થઈને આ જગ્યાએ ભગવાન શિવજીની ઉપાસના કરી હતી. સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં સાડા પાંચસો પાનાનો ઇતિહાસ આજે ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું ખૂબ વિસ્તારપૂર્વક મળે છે અને આપણા શિવપુરાણમાં, ઇતર બધા જ પુરાણોમાં ભગવાન સ્તંભેશ્વર મહાદેવનો મહિમાનો ગાન આપણે વાંચી શકીએ છીએ. આ જગ્યાએ નારદ મુનિએ દસ હજાર સુધી તપસ્યા કરી અને ત્યાર પછી ભગવાન કપિલ મુનિએ પણ હજારો વર્ષ આ જગ્યાએ તપ કર્યું હતું. ત્યાર પછી હજારો દેવી દેવતાઓએ ભગવાન શિવની આરાધના કરવા માટે આ મહીસાગર સંગમ તીર્થ એટલે કે નવ નદીના સંગમ સ્થળ ઉપર આવતા હતા. આ જગ્યાની એક વિશેષતા એવી પણ છે કે આપણે જેમને આપણે બળિયાદેવના નામથી ગુજરાતમાં પૂજીએ છીએ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશમાં જેમને આપણે ખાટુ શ્યામના નામથી આપણે એમની ઉપાસનાઓ થતી હોય છે અને એના આખા દેશમાં કરોડો ઉપાસક છે, એ ખાટુ શ્યામે પણ આ જ જગ્યાએ ભગવાન સ્તંભેશ્વર મહાદેવની પૂજા કરી હતી અને ભગવતીની એમને પણ આરાધના કરી હતી અને આ જગ્યાએથી એમને સિદ્ધિઓ પણ પ્રાપ્ત થઈ હતી. આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે અને શ્રાવણ માસના દિવસે આજે ભગવાન શિવની આરાધના કરવા માટે હજારો ભાવિક ભક્તો આજે અહીં આવતા થયા છે. ભગવાન શિવની હજારો લાખો બીલીપત્રોથી દરરોજ પૂજા થશે, દૂધથી અભિષેક થશે અને પુષ્પોથી પણ એમની ઉપાસના થશે અને ભક્તોની શ્રદ્ધા ભક્તિના આજે લાભથી પરમાત્મા આજે પ્રસન્ન કરવા માટે આખા દેશભરમાંથી આજે લાખો ભક્તો અહીં આવવાના છે. આજે અમારા Bharuch જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ આજે અહીં હાજર છે અને એમને પણ ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે અને શ્રાવણ મહિનામાં વિઘ્ન રહિત આ શ્રાવણ પસાર થાય આ ઉદ્દેશ્યથી અમારા કલેક્ટર સાહેબે આજે પરમાત્માને આશીર્વાદ લીધા છે.
પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ છે અને પ્રથમ સોમવાર છે શ્રાવણ માસનો. આજે અહીંયા સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે અમે દર્શન કર્યા.
ભરૂચમાં એક Bharuch જિલ્લો જ આખો એક પુણ્યભૂમિ છે, જ્યાં ઘણા ધાર્મિક સ્થળો અને નર્મદા મૈયાથી જે આશીર્વાદ પામતી આ ભૂમિ છે, ભૂમિમાં આ એક એક મહાપવિત્ર સ્થળ અહીંયા છે અને ખૂબ લાખો લોકો શ્રાવણ મહિનામાં અને આખા વર્ષમાં પણ અહીંયા દર્શન કરતા હોય છે. આજે દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવી અને આજે જે પવિત્ર જે ભક્તિ અને આરાધનાનો મહિનો શરૂ થાય છે એની પણ તમામ લોકોને અમે શુભેચ્છા આપીએ છીએ.